મનપા સામાન્ય સભા વિપક્ષ દ્વારા શહેરના પ્રથમ નાગરિકનું અપમાન કરાયું હતું તેવો પ્રયાસ કરાયો હતો, જેને લઈ સામાન્ય સભા ચલાવવા નહીં દેવા માંગતા હોવાનો મેયર દ્વારા આક્ષેપ કરાયો હતો. surat બીઆરટીએસ અકસ્માત મામલે મનપા વહીવટીતંત્ર દ્વારા કાયદાકીય જોગવાઈ સાથેની પોલિસી અમલ મૂકવાઈ છે, તેમાં ચાલકથી લઈ કંડક્ટર અને ઇજાદાર એજન્સીઓ સંચાલકો પણ એટલા જ કસૂરવાર ગણવામાં સાથે કડક નિયમો અમલમાં મુકાયા છે. તેમ તેમ છતાં આજરોજ મળેલી સામાન્ય સભામાં ચર્ચાનું બાજુ પર મૂકી વિપક્ષી બધી મર્યાદાઓ નેવે મૂકી હતી. શહેરના પ્રથમ નાગરિકે ટોય બસ આપી વિરોધ કરવાનો પ્રયાસ કર્યો હતો, જે કેટલું યોગ્ય તે શહેરીજનોએ વિચારવું જ રહ્યું છે. સમગ્ર દેશ અગાઉ પણ જોયું છે કે જનપ્રતિનિધિઓને ચૂંટીને લાવ્યા હોય ત્યારે તેમના મન અપમાન કરવાવાળી પાર્ટીને લોકોએ સાઇડ પર કરી છે, ત્યારે માન માન મળેલી વિપક્ષી પાર્ટી તરીકેની ઓળખ પણ ક્યારે છીનવાઈ તે પ્રકારનું વર્તન આપ દ્વારા કરાયું હતું. ત્યારે બીઆરટીએસ અકસ્માત મુદ્દે વિરોધી આ શૈલી કેટલી યોગ્ય વિચારવું રહ્યું.
આજે surat મહાનગરપાલિકાની સાધારણ સભા એટલે કે સામાન્ય સભા હતી અને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓએ કાળા કપડાં પહેરીને, માથા પર કાળી પટ્ટી બાંધીને surat મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે. આજે આપણને ખબર છે કે સુરતમાં અવારનવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે. એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈ ટેન્શન લાઈન પડવાના કારણે ઇજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઇજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા એની ઘટના જોઈએ, જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે, નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ અમે મિટિંગો કરી છે, જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે. પરંતુ ઘટનાઓ પછી કેમ, ઘટના જયારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો? આજે surat મહાનગરપાલિકા સંચાલિત સિટી અને સિટી બસ અને બીઆરટીએસ બસની વાત કરીએ તો સૌથી પણ વધારે લોકો એમાં મૃત્યુ પામ્યા છે. આજે જે ગરીબ લોકો મૃત્યુ પામે છે એટલે આ લોકોને, ગરીબ લોકોના જીવની કિંમત નથી, શાસકોને બિલકુલ કિંમત નથી. આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ, ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાઈ હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોત. આવા જે અત્યારે નાટકો કરે છે, નાટકો ના થતા હોત. કોઈ પણ ઘરમાંથી એક વ્યક્તિ જયારે મૃત્યુ પામતું હોય છે તો ખાલી એક વ્યક્તિ મૃત્યુ નથી પામતું, એમની સાથે એમનો પરિવાર આખો તૂટી જતો હોય છે, એમની સાથે આખા પરિવારના સપનાઓ તૂટી જતા હોય છે. પરંતુ આ શાસકોને લોકોના જીવની કોઈ કદર નથી. બસ માત્ર ને માત્ર વાહવાહી કેમ લૂંટી સામાન્ય સભામાં, કેમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને વાહવાહી કરવી એ જ માટે આવતા હોય એવું હંમેશા વર્તન રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા સિટી બસમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત હોય કે ટિકિટ ચોરીની ઘટના પકડવાની વાત હોય ત્યારે હંમેશા શાસકોએ આંખ આડા કાન કરેલા છે અને એના કારણે વારંવાર આ ઘટનાઓ બનતી હોય છે. આપણને બધાને ખબર છે કે આ ઘટનાઓ બનવા પાછળ ભ્રષ્ટ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. જો ભ્રષ્ટાચાર મુક્ત જ્યાં સુધી આ સિસ્ટમ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે. અમારી માંગણી છે કે જેમાં જે તે વિભાગીય વડા હતા, જેમને ભૂલના કારણે, જેમણે ધ્યાન નહીં રાખ્યું આખા ડિપાર્ટમેન્ટનું, એના કારણે આ ઘટનાઓ બની છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે. અને આજે અમે મેયરશ્રીને આ જે બસ છે, ટોય બસ છે, રમકડું છે, એ આપીને અમે વિરોધ નોંધાવ્યો. મેયરશ્રીને અમે એવું કીધું, મેયરશ્રી અને કમિશનરશ્રીને, કે તમારાથી surat મહાનગરપાલિકાની જે બસો છે, સિટી બસ કે બીઆરટીએસ બસ, એનું સંચાલન નહીં થાય, પરંતુ તમે આ જે રમકડાની બસ છે એમનું સંચાલન કરી શકો એમ છો, એટલા માટે અમે એમને રમકડાની બસ આપીને એમનું સંચાલન કરવા માટે આપ્યું છે.
સામાન્ય સભામાં આજે એક મહત્વનો ઐતિહાસિક અભિનંદન પાઠવતો પત્ર અમે મોદી સાહેબને લખ્યો છે કે સુરતના વિકાસમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો, સુરતનો વિકાસનો ગ્રોથ એન્જિન બનવાનો છે, ત્યારે વિશ્વની સાથે ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો. અમે સુરતના સુરતીઓ વિદેશમાં ધંધો કરવા માટે પાંખો મળી રહી છે. બીજું, surat ડાયમંડ બુર્સ, જે વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ, એમાં એકસો ને પંચોતેર દેશોના ઉદ્યોગપતિઓ આ ધંધા સાથે સંકળાયેલા છે અને આવશે, એટલે સુરતને આવતા સમયમાં ઇન્ડસ્ટ્રી સેક્ટર અને કોમર્શિયલ સેક્ટરમાં ખૂબ જ ગ્રોથ થવાનો છે આ બંનેના હિસાબે, કારણ કે ટેક્સટાઇલ અને surat ડાયમંડ ડાયમંડ બુર્સના હિસાબે ઘણા લોકો આવશે. અને હવે જ્યારે ઇન્ટરનેશનલ દરજ્જો મળ્યો છે, અત્યારે દુબઈ અને હોંગકોંગની ફ્લાઇટ પણ શરૂ થઈ ગઈ છે. તે બાબતે આજે અમે અભિનંદન પાત્રો ઠરાવ સામાન્ય સભામાં રજૂ કર્યો, દરખાસ્ત મોકલી અને સર્વે સ્ટેન્ડિંગ ઓવેશન આપીને એને અભિનંદન પાઠવી છે. બીજું, એકતાલીસ કામો હતા. વિપક્ષને આજે સામાન્ય સભા ચલાવવા જ દેવા નહોતી માંગતી. એ લોકો ઘણીવાર રોડા નાખવાની કોશિશ કરી, મેં સમજાવવાની બી કોશિશ કરી, પણ એ લોકોએ વિરોધ જ બીઆરટીએસ ના મુદ્દે કરતા હતા. કમલેશ નાયકની સસ્પેન્ડ કરવાની માંગણી કરતા હતા. મેં કીધું આ બીઆરટીએસ ના ચેરમેન કમિશનર છે, કમિશનરશ્રીને આપશે રજૂઆત કરો કરશો. પણ surat મહાનગરપાલિકા શાસકોએ આ માટે બીઆરટીએસ માટે ઘણા કઠણ નિર્ણયો લીધા છે, જે ટેન્ડરમાં નહોતા તો પણ અમે જે એક્સિડન્ટ થયું પછી ઘણા કઠણ નિર્ણય લીધા છે અને એની સંબંધિત પત્રમાં બધા જ કોન્ટ્રાક્ટર પર અમે મેળવી લીધી છે. એટલે એનો આવનારા સમયમાં ડ્રાઈવર, કંડક્ટર જો કોઈ ભૂલ કરશે તો એને એફઆઈઆર સુધી અમે પહોંચાડશું, એવા નિર્ણય અમે લીધા છે બીઆરટીએસમાં. એને વિરોધ કરવાનો કોઈ અવશેષ નહોતો, એટલે છેલ્લે કાળી પટ્ટી મારીને બધા ઊભા થઈ ગયા હતા અને સામાન્ય સભામાં ખલેલ પહોંચાડી વિપક્ષ.